તો મુખ્યમંત્રીએ હસતા હસતા મેયર, ધારાસભ્ય અને કમિશનરને પણ ટકોર કરી છે. મનપા અને નગરપાલિકાના દરેક વોર્ડમાં સરખા થવા મુદ્દે સીએમએ નિવેદન આપ્યું છે. મેયર થઈ જાય એટલે એમના વોર્ડમાં જ કામ કરાવે તેવું ન ચાલે. ધારાસભ્ય બની ગયા એટલે નગરપાલિકા કબજો જમાવે તેવું પણ ન ચાલે, તેવું પણ સીએમ દ્વારા જણાવવામાં આવ્યું છે. તો જે રીતે લોકસભાના ઇલેક્શન પણ નજીક આવી રહ્યા છે અને સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ જે મૃદુ છે પણ સાથે સાથે મક્કમ પણ છે, એટલે કે ઘણીવાર જે આકરા બોલ છે, કડવા બોલ તે પણ બોલવા પડે છે કામ કરાવવા માટે.
સારી રીતે આયોજનબદ્ધ રીતે કરીએ અને બધા એક થઈને કરીએ કે ભાઈ મારા વોર્ડમાં તો કરવું જ પડે, તમે તમારા વોર્ડમાં લઈ જાઓ એવું નહીં ચાલે, એવું બધું ના હોય. હવે આપણે બધા એટલા સમજી ના શકીએ તો શું કરવું? મેયર થઈ ગયા એટલે ભાઈ એમના વોર્ડમાં જ બધું કામ કરાવે એવું એ ના ચાલે. અને ધારાસભ્ય નગરપાલિકા ઉપર કે મહાનગરપાલિકા ઉપર કંટ્રોલ કરે એ ના ચાલે.